તાપીમાં રેતી માફિયાઓ બન્યા બેફામ, કે જ્યાં કુકરમુંડાના જે ગોરાસા સીમમાં હદ વિસ્તારમાં છોડી હતી જે ખનન રેતી કે રેતીનું ખનન થઈ રહ્યું છે, કે જ્યાં ગોરાસા ગામની લીજ મંજૂરી રેતીનું કરાઈ રહ્યું છે ખનન, કે જ્યાં લાંબી ટૂંકી પાઇપોની લાઈનો નાખી અને રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. તો તાપીમાં જે નાખી અને ચાલુ રાખવામાં આવ્યું છે ખનન, રોયલ્ટી ભર્યા વગર જે ટ્રકો ભરી અને કાળી રેતીનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. તો કુકરમુંડાના જે ગોરાસા સીમમાં જે રેતી ખનન, જે કે આ નાના મોટા જે ટૂંકા પાઇપો નાખી આ કાળી રેતીનો કાળો કારોબાર જે તાપીમાં ધમધમી રહ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં આજે તાપી નદીમાંથી રેતીનું ખનન થઈ રહ્યું છે, કે જ્યાં નદીમાં પાઇપ નાખી અને રેતી બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો આ રેતીનો જે કાળો કારોબાર જે છે, રેતીનો કાળો કારોબાર જે છે જોવા મળી રહ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોવો છો, ત્યાં અસંખ્ય નાની મોટી જે પાઇપો નાખી અને જે નદી છે એમાંથી રેતી કાઢવામાં આવી રહી છે, જ્યાં ખુલ્લેઆમ આ કાળો કારોબાર છે ચાલતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી, કે જ્યાં કોઈ પણ પ્રકારની રોયલ્ટી વગર આ પ્રકારનું રેતી ખનન ઘણા ટાઈમથી ચાલી રહ્યું છે.